આપડે મહેનત કરી દે આપણે કોઈ દુઃખ નથી આ કઈ રીતે લખે મને ભાઈ ભાઈ બેઠે એને

અમરોલી સ્વસ્તી કોમ્પ્લેક્ષ માં એના ઘરે ગયા ને તો એની હોમને બધા ઝઘડવા મળ્યા પણ બાને આવું તો એટલા માટે અમે લઈ આવ્યા છીએ અમારા વિનોદભાઈ અને પિયુષભાઈ સાવલિયા લોક લોક સેવા સત્તાઓના ત્યાં અમે લઈ આવ્યા છીએ અમારા